હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચૌદ બે બે હજાર પચીસના શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard, Botad marketing yard અને મહુવા માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પિસ્તાલીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. જુવાર તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રેપન રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસો રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પાંચ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. પછી વાત કરીશું કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેર. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અડતાલીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા.
લસણ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પંચાવન રૂપિયા. મરચા સુકા તો તેના નીચા ભાવ ચારસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો સિત્તેર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંદર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો વીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સિત્તેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો સિત્તેર રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચ્યાસી રૂપિયા. નાળિયેર સો નંગના ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એંસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને તેર રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ બસો ત્રેવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાસઠ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો અડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એક રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક રૂપિયો. મગફળી તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્યાંસી રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અગિયાર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકાવન રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સન્નું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સોતેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાસી. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકસઠ રૂપિયા. મરચા સુકા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકતાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને નેવું રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચાસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ બે હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો નેવું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને બાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને આઠ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એંસી રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને બ્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સાઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. મરચા સુકા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નવ્વાણું રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકાવન રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકતાલીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સાત રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર બસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર આઠસો ને સાઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને સાઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને એક રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.